કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર કલેકટર કચેરી ખાતે વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ સાથે સમીક્ષા બેઠક યોજાઈ. સિંચાઈ વિભાગ, ડીઆઈએલઆર, પાણી પુરવઠા, પીજીવીસીએલ, જેટકો, માર્ગ અને મકાન વિભાગની કામગીરી અંગે માહિતી મેળવી પડતર પ્રશ્નોના ત્વરિત નિકાલ લાવવા મંત્રીશ્રીનું સૂચન. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે કલેક્ટર કચેરી ખાતે વિવિધ વિભાગો, જેમાં સિંચાઈ વિભાગ, ડીઆઈએલઆર, પાણી પુરવઠા, પીજીવીસીએલ, જેટકો, માર્ગ અને મકાન વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી વિભાગવાર વિકાસ કાર્યોની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં મહાનગરપાલિકાના વોર્ડ નંબર 1, 6 અને 4માં ભૂગર્ભ ગટર, પીવાના પાણીની લાઇન અંગેની કામગીરી તેમજ જિલ્લામાં વિવિધ જગ્યા પર કેનાલોની સફાઈ, તળાવ રિપેરિંગ, ચેક ડેમના કામોનું સ્ટેટસ, જમીન માપણી, રીસર્વે અંગેની કામગીરી, ચાવડા ગામે પીવાના પાણીની ટાંકી ઊંચી બનાવવી, રાવલસર ગામે પાણીની પાઇપલાઇન મારફતે લોકોને પીવાનું પાણી પહોંચાડવું, વાણિયા ગામે પાણીની ટાંકી બનાવવી, જમવંથલી અને ગામે અલગ અલગ વીજ ફીટર આપવું તેમજ ખેડૂત અને લોકોને વીજ કનેક્શન અંગેના રજૂઆતનું નિરાકરણ લાવવું, વિવિધ ગામડામાં રોડ રસ્તાના કામો, ધ્રોલ નગરપાલિકા વિસ્તારોમાં સ્વચ્છતા અને ભૂગર્ભ ગટરના કામો, નવી સોસાયટીમાં નાગરિકોની ગેસ કનેક્શનની માંગણીને ધ્યાને લઈ તેઓની રજૂઆતનું નિરાકરણ લાવવા અંગેના પ્રશ્નો અને વિભાગ વાઇઝ પ્રગતિ હેઠળના કામોની સમીક્ષા કરી હતી. તેમજ લોકો દ્વારા આવેલ અરજીઓનું હકારાત્મક દિશામાં નિરાકરણ લાવવા સમય મર્યાદા બાકી કામ પૂર્ણ કરવા મંત્રીશ્રીએ લગત અધિકારીશ્રીઓને સૂચન કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર બીકે પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી વિકલ ભારદ્વાજ, ડીઆરડીએ નિયામક શ્રી શારદા કાઠડ, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી ઝાલા, પ્રાંત અધિકારી તેમજ વિવિધ વિભાગના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
આજે કલેક્ટરશ્રીની કચેરીમાં જામનગર જિલ્લાના રસ્તાના, સિંચાઈના, વીજળીના, પીવાના પાણીના, જાડાના અને અન્ય પ્રશ્નો જે અણુકેલ પ્રશ્નો હોય એના ઉકેલ માટેની ચર્ચા વિચારણા માટે જિલ્લા કલેક્ટરશ્રી અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીની હાજરીમાં, તમામ ખાતાના વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આ મિટિંગ રાખવામાં આવેલ, જેમાં દરેક પ્રશ્ન જે અમે અગાઉથી મોકલ્યા હતા એ પ્રશ્નો અંગેની ચર્ચા વિચારણા વિશદ છણાવટ સાથે મિટિંગમાં કાર્યવાહી થઈ અને મોટાભાગના પ્રશ્નો ઉકેલવા માટે તંત્રના જે તે ખાતાના અધિકારીશ્રીઓ દ્વારા ચોક્કસ સમય મર્યાદામાં ઉકેલવા માટેની ખાતરી આપવામાં આવેલ છે. ખાસ કરીને રસ્તાના કામો, સિંચાઈના કામો, ખેડૂતોને સૌની યોજનાનું પાણી મળી રહે અને શિયાળુ પિયત પૂરું પાકી જાય, એને કોઈ સિંચાઈ માટેની તકલીફ ન પડે એના માટે પણ ચર્ચા વિચારણા થઈ હતી અને હકારાત્મક વાતાવરણમાં આ મિટિંગ પૂરી થઈ હતી.